Bhildi Railway પ્રશાસન દ્વારા નેસડા ફાટક નંબર 44 પર મોકડ્રીલ યોજાઈ. નેસડા ફાટક નંબર 44 પર કાર અને રેલવે ગાડી અકસ્માત સર્જ્યો હતો તેવી મોકડ્રીલ યોજવામાં આવી હતી, ત્યારે મુસાફરોને આપાતકાલીન સ્થિતિ માટે જાગૃત કરવામાં આવ્યા હતા. રેલવે તંત્ર દ્વારા ભીલડી રેલવે સ્ટેશન નેસડા ફાટક નંબર 44 પર એક વ્યાપક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ્ય મુસાફરોને અકસ્માત કે સંભવિત દુર્ઘટનાના સમયે કેવી રીતે વર્તવું અને કયા સલામતીના પગલાં લેવા તે અંગે જાગૃત કરવાનો હતો. આ મોકડ્રીલમાં Government Railway Police, Railway Protection Force અને ભીલડી 108 ઇમરજન્સી ત્યાં પહોંચી હતી. રેલવેના અન્ય સંબંધિત વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. આ મોકડ્રીલ દરમિયાન કાલ્પનિક દુર્ઘટનાની પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તેમાં ફસાયેલા મુસાફરોને કેવી રીતે મદદ કરવી, ઈજાગ્રસ્તોને કેવી રીતે સુરક્ષિત બહાર કાઢવા અને કટોકટી સેવાઓને કેવી રીતે જાણ કરવી તે દર્શાવવામાં આવ્યું હતું. રેલવે અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી મોકડ્રીલ દ્વારા લોકોને વાસ્તવિક પરિસ્થિતિમાં ભયભીત થયા વિના યોગ્ય પગલાં લેવા માટે તાલીમ મળે છે. મુસાફરોને ખાસ કરીને ટ્રેનમાં આગ લાગવાના કિસ્સા, બોમ્બની ધમકીના કિસ્સામાં અથવા ટ્રેન પાટા પરથી ઉતરી જવાના કિસ્સામાં શું કરવું તે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમને ઇમરજન્સી એક્ઝિટ, અગ્નિશામક ઉપકરણોનો ઉપયોગ અને રેલવે પોલીસના હેલ્પલાઇન નંબર વિશે પણ જાણ કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દ્વારા રેલવે તંત્રે મુસાફરોની સુરક્ષા પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો યોજીને લોકોને વધુને વધુ જાગૃત કરવામાં આવશે અને તેમ રેલવેના અધિકારીઓએ જણાવ્યું હતું.